કાળાભાઈ કાલે હજી હો આવશે, હજી હો આવ્યો પણ તમે નહીં કર્યું.
આયો મારે આયો.
હવે પછી રૂપિયા તો મારા દેરા કને નહીં પડ્યા, પણ મારા હામાં ભાવ જોડો ને કજી કોકના કન વિપુલ કન માગો મેળવા વગર રહેતી નહીં.
નહીં.
આ તને કેવું પડે ને ભાઈ, વિપુલ વળી એમ કહેતા એમ તો હાવ પૈસા વણા ગણે છે એટલે તેમ.
ના મારી વિપુલ તો હાલે જ છે હાલે
હા એટલે ત્યાં હાલે છે ને ભાઈ, તરસેવો દસ રૂપિયા પડી ખાવા હાલે, પણ હાલે ખરી.
હાલે હાલે. મારે વિપુલ તો લાખ લાખ રૂપિયા સુધી કીધેલું કે લઈ જાજો.
શું વાત છે? તો તો જગતમાં કજી વિપુલ જેવો કન માગો તો પૂરું પાડી આલું નથી મારું નામ માતાનું.
મારી અમાર શેઠ વિપુલ જ છે, એ જ હાલત છે.
હું તો આ વિપુલ ને કહું છું ભાઈ, ના કે વળી યાર મારા પછી પેલા વિપુલ ને ચોખ્ખું શું કહું છું.
ના, એ અમાર શેઠ જ વિપુલ છે. મારી તારી વાત હાચી, ખોટી નહીં.
એટલે કાળા ભાઈ કજી વેળા શિકોતર આવી છું ને તમે કજી મારા હોમાં હાથ જોડ્યા હશે તો તો કાળા જો બંધ દરવાજો તું ન ખોલો તો મારું નામ શિકોતર ને હું આજ ને ત્રણ વખત આવું બોલેલી છું. ત્રણે વખત મોરતે થઈને હજી હો લાવું છું, પણ તમે એમ કહો રૂપિયા નહીં. પણ હવે કજીક મારા શિકોતરમાં હાથ જોડો ને જો કજીક હજી હો લાવો ને તો કજીક રૂપિયા પણ તમે માગો તો કજીક હવા રૂપિયા માગો બે રૂપિયા પૂરા ના કરી આલો મારું નામ શિકોતર.
મામા
શું કાળા ભાઈ વેળા શિકોતર માતા એમ કહું છું. બસ ઢાળોથી જાયું ને ભૂમકા મોટો મારવા જઈશું તો ભૂમકામાં મેલડી મેલડી કરી રહ્યા છો, બીજું દેરું છે કાળા ભાઈ મારો કાળા ઓઢણના દેરાનો અરે ઓકડા મળતા નહીં લ્યા.
મામા ભાઈ હાસુ મારી
જો કજી કાળા ઓઢણનું દેરું છે ને પરંપરા કજી મેં માતાએ ભાલ્યું છે
ભલા માળી. હમ.
તો તો કાળા ભાઈ ઓયથી હેડું તમારી ભૂમકામ પોકું તો ઓયથી હેડું ને હું રસ્તો પકડું, રસ્તે રસ્તે જાયો એટલે પેલી રસ્તે ઉતર્યો, પેલો બીજો વાહ આવશે ઠાકોર નો, હું દેહમાં દેરું બોલતું છું છે ને.
હાસુ મારી
પછી વાહ છોડી નાખી વધુ એટલે બે રસ્તા પડતા છે એમ ભાઈ બળદેવ ભુવા આમ કા રસ્તે સડો પેલા કોકના પોસ ઘર આવતા છે જમાતમાં જોગીની શિકોતર બોલતી શું તો
હાસુ
ભલા માળી.
શું કહું છું
મારી હાસુ
હાસુ હાસુ હાસુ.
ભાઈ કાળા ભાઈ દેહમાં દેરું છું.
શીખોતર છે.
બસ બળદેવ ભાઈ પોસ ઘર છોડી મેલો, પછી હડકાયો બાવળ આવશે નહીં પહોંચ્યો.
પહોંચ્યો
છે છે.
હડકા બાવળામાં કરે તો કોઈ મરે.
છે છે.
બસ હડકાયા બાવળે ઊભી રહ્યો એટલે કાળા ઓઢણ વાળો દેરો ને આકા પાપડાઈ રહ્યું છે.
હડકાયો ભાવ છે.
હું જોગીઓ ના જમાતની શિકોતર આવી ગયા.
હાચી
કાળા ભાઈ વાત તો સાચી છે ને?
હાચી હાચી.
હાસુ હાસુ હાસુ
બસ કાળા ભાઈ જગ્યા ઉપર નખો જતું રેલું છે, હું વેળાએ જોગીની માતા વળી ભાઈ
છે છે.
હાસી હાસી વાત છે.
શું કહું છું?
હાચો.
હા બસ
હાસુ
કાળા ભાઈ ઓટા મારું છું. હું પોપટ નોમનો મણ કોણ હતો દેહમાં હું જમાચનો દેરું વળ્યું લ્યા. ખરો ખોટું ભાઈ?
સે સે સે
જો ન પકડો તો જગતમાં મારો નોમ શિકોતર ને બળદેવ ભાઈ.
મામા.
સાચું માં.
જો કજીક પોપટ ભાળીને આવી છું બળદેવ ભુવા, તો તો કજીક સીતા નોમની બઈ ખોળીને ના આવું તો જગતમાં મારું નોમ ઝાપડી ને મોગળાય ઝાપડી માતા આઈ લ્યા.
બાય. મા ભાઈ છે.
શું કહું ભાઈ? બળદેવ દુનિયા ભૂલી પડશે, હું ઝાપડી કોઈ દાડો ભૂલીને પડું ભાઈ.
સાચું માં.
સીતા છે
ભગત
હા હાસુ હાસુ
છે છે છે
શું કહું છું?
હાસુ હાસુ.
કજીક પોપટ ખોલ્યો છે ને સીતા ના ખોલો તો મારો નોમ માતા નહીં
બાય.
છે છે એ અમાર અમાર ઘર જોડે જ રહેતા એ.
છે ને? તો તો દેહમાં કજીક દેરો કાળા ભાઈ તો ખોટું બોલો તો જગતમાં મારો નોમ માતા
સીતામાં.
સીતામાં હતા કે આપણા અમીરબાન ડોશી
નહીં.
ઓ ઓ ઓ
શું કહું છું?
એને
સીતામાં ગોચાઈ છે, પોપટ ગોચાઈ છે ભાઈ.
એ પોપટ ગોચા.
બાય.
હા ભગત
પટેલ છોકરાનું
હાસુ હાસુ.
કજીક હું તો વેળાએ શિકોતર છું બળદેવ ભાઈ.
માં.
હાલે એ રીતે.
છે ને હાલે.
બળદેવ ભુવા.
બાય.
મામા.
પછી કાળા ભાઈ એક દાડો કજીક હું માતા બોલી હતી કાળા ભાઈ કે તમારા ડોહાન મરવા જો તો જગતમાં મારું નોમ જાતા નહીં.
મામા
હા, ભલે ભલે મળે.
કોમ મરવા જીધા હતા એના કરતા હેમતમાં લાયા કે ના લાયા?
ના હા લાય.
મોસમ પડ્યા તને ગોડા ઉભા ના કરી આલો તો દેહમાં મારું નોમ માતા નહીં.
સાચું માં.
મયુરજી ખૂબ મજા હો ભાઈ, ટોપી પહેરીને આયા છો, ખૂબ મજા કહું છું ભાઈ. હું તો વેળાએ શિકોતર છું, ભાવનું પૂછ્યું છું ભાઈ વિપુલ ભાઈ, વેળાએ શિકોતર છું.
હા.
મારો શિકોતર નો ભગવાન એવું કે છે કે કાળા ભાઈ આજથી મોડીને કજીક નાકો હવળું કરીને ઘેર જઉં છું. અને વેળાએ મારો શિકોતર નો ભગવાન કજીક કહેતો હશે ને આટલો મારો વધાવો બનતો હશે, હાથમાં રાખો ને મારા ભાઈ.
ગણી લો.
કજી કેટલો બળદેવ ભુવા મારો વધાવો બનતો હશે, મારો શિકોતર નો ભગવાન મને કહેવા જતો હશે તો
માની
બાય.
બળદેવ ભાઈ નકુ જગતમાં મારું નામ માતા ને મન ના વાતા નકવા ગણી નો છું.
સાચું માં.
ચમ ભાઈ
સાચી વાત,
હું ભુવો ભાઈ કોઈ દાડો ખોટું બોલવા વાળો નહીં. મારા તો શિકોતરની એવી હેલ છે બળદેવ કેવું હોત
સાચી વાત.
વધાવો કીધો ને છે ભાઈ.
બત્રી ગણું. હા છે
છે આ.
ઓગણી
ના ભાઈ,
પેટી આલજી.
તો એકવી ગણા તો તો
એકવીસ છે.
પેટી પર લાવો.
કાળા ભાઈ હું વેળાએ શિકોતર એમ કહું છું,
હા, અહીંયા પડી આલજી.
મામા.
કજીક એકવી
હા સર.
આરી આરી હોય એનો.
ગણી ઘેર જાતી છું તો તો બાવી દાડા ને થવા જો જગતમાં દેરું આવ્યું.
ભાઈ.
શું કહું છું કાળા ભાઈ, વેળાએ શિકોતર માતા આઈ લ્યા.
મામા
માં.
હજી બળદેવ એકવી આલ્યા હશે અને એકવી દોટ મારી છે, જો બાવી દાડા થવા જો તો જગતમાં મારું નામ શિકોતર નહીં.
ભાઈ. સાચું ભાઈ.
પણ તમે મારા હામાં હાથ જોડો ને બાવી મહિના જતા રે ભાઈ.
સાચું.
હા, જતા રે મારી.
હે શું કહું છું ભગત, આવી આવી ત્રણ છોટ્યો તમે ભૂલ્યા, હું ભૂવો ભૂલ્યો નહીં, હું માતા ભૂલી નહીં.
હા, હાસુ હાસુ.
ભણા હું ત્રણ ફેરા મારા બોલી કે હગો લાવો, હગો દાડો ઉજે લાવો, પણ તમે આગા ના આવો તો મારા શિકોતરને શું કરું?
હા માં
પણ હવે કજી પગ ભીડીને તૈયાર રહેજો બળદેવ ભુવા, કેડે ભજીને તૈયાર રહેજો. ઘરમાં કજી કોટારો કરવા કજી માતા આવીશું, તમારા દેરા આજ તો કજી ખચીરીને ખોળા લઈ લીધે છે અમન, તો કાલ આગા પાછો રહેવા જયો ને કાળા કજીક દુનિયા એમ કહેશે કે આ કાળાને શું બનાવશે, શું કજીક બૈરો મળશે.
સાચું માં.
પણ જો કાળા એનાનું મેણું ભાજીને જો ના લઈ આલો તો જગતમાં મારું નામ શિકોતર નહીં લ્યા.
બાય બાય.
શું કહું છું? એવો વેળાએ કાળા ભુવા કજીક હું માતા બોલતી છું. બળદેવ ભાઈ, મારો શિકોતરનો ભગવાન એવું કે છે કે આજ તો કજી ખમા બોલીને જો ને કજીક આટલા દાડા બોલીને આજ વળી એના કરતા ડબલ હવા એ ખવા બોલીને જોશે.
બાય. માં.
હું વેળાએ જોગીની માતા કહું છું.
હાચું ભાઈ, હાચું.
શું કહું છું? જો બળદેવ ખવાની મજા.